સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નવયુગ વિદ્યાલયના નવયુક્ત વિદ્યાલયના આચાર્યનું પારુલ યુનિવર્સિટી દ્વારા એવોર્ડ આપી સન્માન કરાયું વર્ષ બે હજાર ચોવીસમાં બોર્ડનું સો ટકા પરિણામ ધરાવતી ભરૂચ જિલ્લાની શાળાઓનું આચાર્યનું પારુલ યુનિવર્સિટી દ્વારા ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીના કચેરીની શ્રીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે આ સન્માન અમારું એકલાનું નથી શાળાનું શાળાના મંડળનું શાળાના શિક્ષકોનું શાળાના વિદ્યાર્થીઓનું વાલ્યશ્રીનું અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીનું સન્માન છે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી કચેરી અને પારુલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આચાર્યમાં નેતૃત્વ વિકાસ અને વ્યાવસાયિક સજ્જતા બાબતે પરિસંવાદ યોજાયો હતો જેમાં ઉત્તમ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવામાં પારુલ યુનિવર્સિટીના સદસ્ય શ્રી મયુરભાઈ મકવાણા ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર દિવાન નજીર અમારી આરુહલ ન્યૂઝ ચેનલને લાઇક કરો કોમેન્ટ કરો સબસ્ક્રાઈબ કરો શેર કરો આજ રોજ ભરૂચ જિલ્લાની ગત બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાઓમાં જે શાળાઓનું પરિણામ સો આવ્યું હતું તે શાળાના આચાર્યોનું પારૂલ યુનિવર્સિટી દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના અધિકારીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું આ સન્માન આચાર્ય તરીકે માત્ર અમારું નથી શાળાનું શાળા મંડળનું શિક્ષકોનું અને આ વિદ્યાર્થીઓનું સન્માન છે તદુપરાંત આ સાથે સાથે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને પારુલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આચાર્યમાં નેતૃત્વ વિકાસ અને વહીવટી સત્તા બાબતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉત્તમ માહિતી આપવામાં આવી અને અમને તેમાંથી ઘણું બધું શીખવા મળ્યું હતું